આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. સૌપ્રથમ તો જે મેરેજ સર્ટિફિકેટને લઈને જે સમસ્યાઓનો સામનો લોકો કરી રહ્યા છે, આધાર કાર્ડ સાથે મેરેજ સર્ટિફિકેટમાં નામ, સરનેમને લઈને જે સમસ્યાઓનો સામનો થઈ રહ્યો છે તે મામલે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આજે ચર્ચાઓ કરવામાં આવી. તેને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પહેલાં તો શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી આ મામલે, તે સાંભળી લો.
સુધારો કરવા માટેની ચર્ચા થઈ છે. કયા પ્રકારે આગામી સમયમાં મેરેજ રજિસ્ટ્રેશન અને આધાર કાર્ડમાં સરખું નામ આવે તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરે છે?
મેરેજ સર્ટિફિકેટની અંદર અમુક અનેક સમસ્યાઓ આવતી હતી પર નોંધણીની અંદર. પરિણામે રાજ્ય સરકારમાં એક પ્રપોઝલ મૂકવામાં આવી છે કે જે સરકાર દ્વારા પોર્ટલ ચાલે છે એને જો આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવે, પહેલાં અટક આવે, નામ આવે, એ આધારે જો કરવામાં આવે તો સરળતા રહે અને પ્રશ્નો ઊભા ના થાય. એટલા માટે આવનાર સમયગાળા દરમિયાન રાજ્ય સરકાર દ્વારા એપ્રુવલ આવે તો મેરેજ સર્ટિફિકેટ આપણે વાત કરીએ કે સુધારા સાથે આધાર લિંક સાથે કરવામાં આવે. પરિણામે જે મેરેજ સર્ટિફિકેટમાં મેળવવા માટે ઘણા લોકોને સેન્ટર પર ધક્કા ખાવા પડે છે, ધક્કામાંથી મુક્તિ મળશે, સરળતા મળશે. તદુપરાંત જ્યાં આગળ મેરેજ થતા હોય છે તેવા તમામ હોલો પર ક્યુઆર સ્કેન દ્વારા મેરેજ સર્ટિફિકેટ માટેનું ફોર્મ પણ સ્કેન કરી શકાશે એવી યોજના કરવા માટે પણ જઈ રહ્યા છે. પરિણામે દરેક સિટીઝનને એક જ ધક્કે પોતાનું કામ પતે, એક જ ધક્કો મેરેજ સર્ટિફિકેટનું જમા કરાવવા માટે આવવું પડે, એ માટેનું આયોજન આવનાર સમયગાળા દરમિયાન કરવામાં આવશે.
કટ મારજો. મેડિકલ સ્ટુડન્ટ માટે કયા પ્રકારનો નિર્ણય લેવાયો છે? શું અગાઉ કયા પ્રકારની પેનલ્ટી હતી?
આપે સાંભળ્યા હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી. આ બાબતની ખૂબ જ ગંભીરતાને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રાજ્ય સરકારને આ રજૂઆત કરવામાં આવી છે અને જે રાજ્ય સરકારનું પોર્ટલ છે તેના અનુસરીને આગામી સમયમાં આનું હકારાત્મક નિરાકરણ લાવવા માટે પણ અપીલ કરાઈ છે, જેને લઈને આગામી દિવસોમાં મેરેજ સર્ટિફિકેટનો બાબતમાં નિરાકરણ આવી શકે. બીજી મહત્વના મુદ્દાની વાત કરીએ તો એનએચએલ મેડિકલ કોલેજ, ફિઝિયોથેરાપી તેમજ નગરી મેડિકલ કોલેજમાં જે અભ્યાસ કરતા ડૉક્ટર અને નર્સના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ છે, જે તેઓની આર્થિક ક્ષમતા પ્રમાણે તેઓ ફી સમયસર ચૂકવી શકતા નથી. તેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક સરાહનીય પગલું લેવામાં આવ્યું છે, જેમાં 750 જેટલા આ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને આમાં જે લોકો સમયસર ફી નથી ભરી શકતા તેમના માટે એક નિર્ણય કરવામાં આવ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
પાલિકા સંચાલિત ડેન્ટલ મેડિકલ કોલેજ હોય, એનએચએલ મેડિકલ કોલેજ હોય, ફિઝિયોથેરાપી હોય, નગરી આંખની હોસ્પિટલ, મેડિકલ અને પેરામેડિકલના વિદ્યાર્થીઓ આની અંદર અભ્યાસ કરતા હોય છે. વિદ્યાર્થી ઘણીવાર હોશિયાર હોવાને કારણે મા બાપ તેને ડૉક્ટર, એન્જિનિયર, આપણે વાત કરીએ કે ડૉક્ટર અથવા તો નર્સમાં દાખલ કરતા હોય છે. પરિણામે પરિસ્થિતિને કારણે સમયસર વિદ્યાર્થી જ્યારે ફી ન ભરી શકે આવા 750 કેસો અમારા ધ્યાને આવ્યા હતા. પરિણામે વિદ્યાર્થીઓને કઈ રીતે રાહત મળી શકે, કઈ રીતે આપણે વાત કરીએ કે તેને મહાનગરપાલિકાથી ઉપયોગી થઈ શકાય તે માટેની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં ચર્ચા કરવામાં આવી હતી. આવા લગભગ 750 કેસ છે. ભૂતકાળની અંદર પર ડે લેટ પેમેન્ટ 250 રૂપિયા ચાર્જ લેવામાં આવતો હતો. આવનાર સમયગાળા દરમિયાન ટૂંક સમયમાં આની એક પોલિસી નક્કી કરીને વિદ્યાર્થીને રાહત દરે જે લેટ ફી છે એના સંજોગોને કારણે ભરી શક્યા નથી, આ બધાનો અભ્યાસ કરી એક પોલિસી બનાવવામાં આવશે અને એને સ્ટેન્ડિંગ કમિટીની અંદર એપ્રુવલ આપી આ તમામ વિદ્યાર્થીઓને પછી લાભ આપવામાં આવશે.
કટ મારું છે,
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે ને એનએચએલ કોલેજની વાત હોય કે ફિઝિયોથેરાપી કોલેજની વાત હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે કોલેજો આવેલી છે મેડિકલ અભ્યાસ માટેની, તે તમામ જગ્યાએ રાહતની કામગીરી હાથ ધરવામાં આવશે તેવું જણાવાઈ રહ્યું છે. સાથે જ અમદાવાદના એસજી હાઈવે ઉપર ડસ્ટ ફ્રી બનાવવા માટેના પ્રયોગો હાથ ધરવામાં આવ્યા છે. કોર્પોરેશનની આગામી સમયમાં આ બાબતમાં કેવી તૈયારી છે, દેવાંગ દાણી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સામાન્ય રીતે એસજી હાઈવે પર જે સિટીના મધ્યમાંથી પસાર થાય છે, આ હાઈવે આખો ડસ્ટ ફ્રી બનવા તરફ જઈ રહ્યો છે. હાલ એનો ફેસ નેશનલ હાઈવે દ્વારા પકવાનથી ઇસ્કોન સુધીનો ચાલુ છે, પરંતુ જ્યારે રોડ ક્રોસ કરવો હોય ત્યારે ફૂટ ઓવરબ્રિજની જરૂરિયાત છે. મહાનગરપાલિકા દ્વારા એસજી હાઈવે પર 5 જેટલા ફૂટ ઓવરબ્રિજ બનાવવાનું હાલમાં પ્લાનિંગ કરવામાં આવ્યું છે. જ્યાં આગળ એસજીવીપી છારોડીથી સામેની બાજુ નિરમા તરફ જવા માટે ફૂટ ઓવરબ્રિજ હોય, તદુપરાંત રાજપથ ક્લબ પાસે ફૂટ ઓવરબ્રિજ હોય, કર્ણાવતી ક્લબ પાસે હોય, આમ લગભગ પાંચેક જગ્યા જે ફૂટ ઓવરબ્રિજ બનાવવાથી આપણે વાત કરીએ કે લોકોને નીચેના ટ્રાફિકની ચિંતા રહેશે નહીં અને પરિણામે સિનિયર સિટીઝનો લિફ્ટ દ્વારા અથવા તો એસ્ક્યુલેટર દ્વારા આ ફૂટ ઓવરબ્રિજનો ઉપયોગ કરી સામેની સાઈડે જઈ શકશે. મહાનગરપાલિકા પીપીપી ધોરણ પર આપણે વાત કરીએ કે આ ફૂટ ઓવરબ્રિજ બનાવવા માટે જઈ રહ્યા છે.
કટ માર્યો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી તેમનું નિવેદન સામે આવ્યું છે. જે રીતે ડસ્ટ ફ્રી કરવા માટે એસજી હાઈવેથી પકવાન સુધીના રસ્તા ઉપર એક ફેઝની કામગીરી ચાલી રહી છે અને આગામી દિવસોમાં બીજા ફેઝની કામગીરી પણ પૂર્ણ થશે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે અમદાવાદના શહેરીજનો અલગ અલગ સમસ્યાઓને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કંટ્રોલ રૂમમાં જે નંબર થકી પોતાની ફરિયાદ નોંધાવતા હોય છે તે હવે અત્યાધુનિક બનવા જઈ રહ્યું છે, જેમાં એઆઈ તેમજ જી ટેકિંગ સહિતની વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવશે. આ મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સીસીઆરએસ મહાનગરપાલિકાની અંદર કંટ્રોલ રૂમની અંદર અત્યારે હાલ 155 303 પર નગરજનો કમ્પ્લેન નોંધાવતા હોય છે. આ કમ્પ્લેનની અંદર અમે સુધારો કરી આખું જે અમારું સીસીઆરએસ છે, કમ્પ્લેન કંટ્રોલ રૂમ, એને ટોટલી આધુનિક બનાવવા માટે જઈ રહ્યા છે.
એઆઈ ટેગ અને જીઓ ટેગિંગનો ઉપયોગ કરી જે જગ્યાએ કમ્પ્લેન નોંધાઈ હોય ત્યાંના આપણે વાત કરીએ મેન પાવર વગર પણ ઉપયોગ થઈ શકે એવા પ્રકારનું કંટ્રોલ રૂમ, તદુપરાંત જે જગ્યાએ એ જીઓ ટેગિંગથી જે જગ્યાએ ખાડો પડ્યો હોય એનો બિફોરનો ફોટો અને કમ્પ્લેન સોલ્વ થયા પછી આફ્ટરનો ફોટો, આ બંને ફોટા છે ફોટોગ્રાફ્સ એને મેચ કરવામાં આવશે જીઓ ટેગિંગથી અને ત્યારબાદ જ આ કમ્પ્લેન ક્લોઝ થશે. પરિણામે હાલમાં જે નગરજનો તરફથી ફરિયાદ મળતી હતી કે કામ પત્યા વાત સોલ્વ થયા વગર અમારી કમ્પ્લેન સોલ્વ થઈ જાય છે, તો એ સમસ્યાનો આવનાર સમયગાળાથી એઆઈ ટેકનોલોજી અને જીએસ મેપિંગથી આ સમસ્યાનો અંત આવશે.
આ હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી. તેમણે આ મામલે નિવેદન આપતા જણાવ્યું છે કે આગામી સમયમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જે કંટ્રોલ રૂમનો આધુનિકરણ થવા જઈ રહ્યું છે તેને લઈને તેમણે વાત કરી છે, જેના કારણે જે તે વિસ્તારના જે અધિકારીઓ છે તેમના સુધી જલ્દીમાં જલ્દી લોકોની સમસ્યાઓ પહોંચી શકશે. જે મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે, વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોર્પોરેટરોનો કાશ્મીર સ્ટડી ટૂર પ્રવાસ રદ કરાયો છે. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ આ પ્રવાસ રદ કરાવવાની ઘટના સામે આવી છે. એમસીના 20 કોર્પોરેટર આવતીકાલે જવાના હતા કાશ્મીર પ્રવાસ, પરંતુ સ્ટડી ટૂર માટે કોર્પોરેટર કાશ્મીર પ્રવાસે જાય તે પહેલાં જ આ નિર્ણય લેવાયો છે. શું કહી રહ્યા છે આ મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળીએ.
આતંકી હુમલો થયો છે તે પ્રકારે કોર્પોરેટરો જે ત્યાં જવાના હતા પ્રવાસ માટે તે કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે.
પહેલગામની અંદર જે આતંકીઓએ હુમલો કર્યો અને પરિણામે 27 જેટલા નિર્દોષ લોકોના જીવ ગયા, આ એક દુઃખદ ઘટના છે. પરિવાર ઉપર આવી પડેલી વિપદા સહન કરવાની શક્તિ આપે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. મહાનગરપાલિકાના કોર્પોરેટરો 150 જેટલા એપ્રિલ મહિના પહેલાં ત્યાં આગળ ટૂરમાં ગયા હતા. આવનાર સમયગાળા દરમિયાન ગઈ આવતીકાલે જવાના હતા, એ તમામ કોર્પોરેટરની જે ટૂર છે એ હાલ કેન્સલ કરવામાં આવી છે.
કેટલા કોર્પોરેટરો છે?
લગભગ 20 જેટલા કોર્પોરેટરો જવાના હતા, એ તમામની આપણે વાત કરીએ કે આવતીકાલથી જે ટૂર હતી એ કેન્સલ કરવામાં આવી છે.
આપણે સાંભળ્યા જે રીતે આતંકી હુમલાની ઘટના જમ્મુ કાશ્મીરના પહેલગામમાંથી સામે આવી છે, તેને લઈને સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.